કેન્દ્રીય મંત્રી રવિશંકર પ્રસાદના નેતૃત્વવાળું સર્વદળીય પ્રતિનિધિમંડળ ફ્રાન્સ બાદ ઇટલી પહોંચ્યું. તો બીજી તરફ પનામામાં શશી થરૂરે કહ્યું, ભારત યુદ્ધ નથી ઈચ્છતું, પરંતુ આતંકવાદીઓને સજા આપવી જરૂરી. નવી દિલ્હીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અધ્યક્ષતામાં આજે યોજાશે કેબિનેટ બેઠક. બેઠકમાં લેવાઈ શકે છે કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો. અમેરિકામાં વિદેશી વિદ્યાર્થીઓના વિઝા ઇન્ટરવ્યૂ પર હંગામી ધોરણે પ્રતિબંધ. વિદેશી વિદ્યાર્થીઓના સોશિયલ મીડિયાની કડક તપાસ અનિવાર્ય કરવા પર વિચાર કરી રહ્યું છે ટ્રમ્પ વહીવટી તંત્ર. કરદાતાઓ માટે રાહતના સમાચાર. હવે 15 સપ્ટેમ્બર સુધી ભરી શકાશે ઇન્કમટેક્સ રિટર્ન. કેન્દ્રીય પ્રત્યક્ષ કર બોર્ડ દ્વારા વર્ષ 2025-2026 માટે આઈટીઆર ભરવાની સમય અવધિ લંબાવાઈ. ફોર્મ્સમાં નિયત ફેરફારોને પગલે લેવાયો નિર્ણય. ભારતીય અર્થતંત્રમાં વિદેશી રોકાણકારોનો વધ્યો વિશ્વાસ. નાણાકીય વર્ષ 2024-25 માટે કુલ પ્રત્યક્ષ વિદેશી રોકાણ વધીને 81 અબજ ડોલરને પાર. ગત વર્ષની સરખામણીએ એફડીઆઈમાં 14%નો વધારો. 19%ની ભાગીદારી સાથે સર્વિસ સેક્ટર સૌથી આગળ. ગાંધીનગરમાં આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળશે કેબિનેટ બેઠક. બેઠકમાં ગુજરાતના 75 વર્ષની ઉજવણી પહેલાના લક્ષ્યાંકો અંગે તૈયાર થઈ શકે છે રોડમેપ. ઉપરાંત કમોસમી વરસાદથી પાક નુકસાની અને ગુજરાતમાં વરસાદી માહોલ અંગે પણ થઈ શકે છે સમીક્ષા. આ વર્ષે દેશમાં ચોમાસું સારું રહેવાનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન. જૂનથી સપ્ટેમ્બર માસ દરમિયાન 106% જેટલો વરસાદ વરસવાની શક્યતા. મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને છત્તીસગઢમાં વર્તાશે વધારે અસર. આજે અને આવતીકાલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની આગાહી. માછીમારોને દરિયો ન ખેડવા ચેતવણી. આ વર્ષે ગુજરાતમાં સરેરાશ 114% વરસાદનું અનુમાન. આજે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદની શક્યતા. અને આઈપીએલની પ્લેઓફ મેચનું લાઇનઅપ નક્કી. રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને પંજાબ કિંગ્સ વચ્ચે રમાશે ક્વોલિફાય, તો બીજી તરફ મુંબઈ ઇન્ડિયન્સ અને ગુજરાત ટાઇટન્સ એલિમિનેટરમાં રમશે આમને સામને.